આંબેડકર જયંતિની ઉજવણી બાબતે સતર્ક બનેલી Navsari જિલ્લા પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. Navsari ખાતે અલગ અલગ સંગઠનો દ્વારા અને રાજકીય સંગઠનો દ્વારા આંબેડકર જયંતિની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે, ત્યારે આ ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે જિલ્લા પોલીસે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા અને નાયબ પોલીસ અધિક્ષકના નેતૃત્વમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ફૂટ માર્ચ યોજી અને વિજલપુર વિઠ્ઠલ મંદિર, શિવાજી ચોક, શુશ્રુષા હોસ્પિટલ અને આશાપુરી મંદિર વિસ્તારમાં સ્થિતિની સમીક્ષા કરવા સાથે શાંતિપૂર્ણ રીતે આંબેડકર જયંતિની ઉજવણી થાય તે માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની કડક વ્યવસ્થા કરી હતી.
આંબેડકર જયંતિના સ્વરૂપે Navsari પોલીસ દ્વારા આખા રેલીના રૂટ ઉપર આજે ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. શરૂઆતી વિજલપુર પોલીસ ચોકીથી લઈને આ બાબા સાહેબની મૂર્તિ સુધીનું આખું રૂટ જો છે તે ફૂટ પેટ્રોલિંગ કરીને પોલીસની તમામ ટીમ દ્વારા સ્ટેટિક બંદોબસ્ત, મૂવિંગ બંદોબસ્ત, અમારા આ બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે આજે આ ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું.
Bureau report, NTC News, Navsari.